નેશનલ હાઈવે ઉપર પોલીસકર્મીઓને ટક્કર મારી મોત નિપજાવી હરિયાણા ભાગી ગયેલા ટ્રક ચાલકને બી ડિવિઝન પોલીસે હરિયાણાથી ઝડપી લાવી હતી. હ્યુમન ઇન્ટેલ અને સીસીટીવી ફૂટેજ આધારે પોલીસે હરિયાણાની ટ્રક ચાલકને ઝડપી લાવી ધરપકડ કરી છે. અમરતપુરા પાટિયા પાસે અકસ્માતગ્રસ્ત શ્વાનને બચાવવા ઊભા હતા તે દરમિયાન અકસ્માત સર્જાયો હતો. અંકલેશ્વર તાલુકાના અમરતપુરા ગામના પાટિયા પાસે ગત તારીખ 1 નવેમ્બરના રોજ શ્વાનને બચાવવા રોડ ક્રોસ કરતા પોલીસ જવાનને અજાણ્યા વાહન ટક્કર મારતા પોલીસકર્મીઓ અરવિંદ અવચળભાઈનું મોત નીપજવા વાહન ચાલક ફરાર થઈ ગયો હતો. જે ઘટનાને લઈ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીયુ ગડરિયા દ્વારા અલગ અલગ જગ્યાએ સીસીટીવી ફૂટેજ અને હ્યુમન રિસર્ચ આધારે તપાસ હાથ ધરી હતી, જેમાં ટ્રકના ચાલકે અકસ્માત સર્જ્યો હોવાનું બહાર આવ્યું હતું. પોલીસ ટ્રકને લોકેટ કરી હરિયાણા પહોંચી હતી અને હરિયાણાથી પોલીસે ટ્રક ચાલક અનવર યુનુસ મુકુલને ઝડપી પાડી અકસ્માતના ગુનો ભેદ ઉકેલી કાઢ્યો હતો અને વધુ તપાસ શરૂ કરવામાં આવી હતી.